તપેલા ડાઇંગ મિલ દ્વારા છોડવામાં આવતા કેમિકલ યુક્ત પાણીને લઈ આવી મિલોને સીલ મારવાની કામગીરી કરવામાં આવી છે જેમાં સુરતના ઉધના અને લિંબાયત વિસ્તારમાં મળી કુલ સડસઠ જેટલી તપેલા ડાઇંગ મિલોને સીલ મારવાની કાર્યવાહી કરવામાં આવી છે આ બાબતે સુરત શહેર મેયર દક્ષેશ માવાણીએ જણાવ્યું કે આ મિલોની આસપાસના સ્થાનિકોને મિલો દ્વારા છોડવામાં આવતા કેમિકલ ગંદા કામગીરી કરવામાં આવી છે જેથી તેના આસપાસના સ્થાનિકોને વારંવાર આવા ગંદા પાણીમાંથી પસાર થવાની નોબત આવતી હોય છે સ્થાનિકોની વારંવાર આ બાબતે આવતી ફરિયાદોના આધારે સુરત શહેર મેયર દ્વારા આવી મિલોને સીલ મારવામાં આવી છે અને આગામી સમયમાં પણ જો કોઈ મિલ દ્વારા આવી ગેરકાયદેસર પ્રવૃત્તિ કરવામાં આવશે તો તેમના વિરુદ્ધ પણ કાર્યવાહી કરવાની ચીમકી આપવામાં આવી છે આઈસ્ક્રીમ ہمارے યહાં રોસ્ટ ચાહે અને વો ભી રિફ્રેશ કે આઈસ્ક્રીમ મિક્સ પાંચ સે જ્યાદા વેરાઈટીઝ સર્ચ કરો ક્લિક કરો લાઈફ કો રિફ્રેશ કરો ચીસેક તો પેલા ડાઈન ટોટલ કેટલા સીલ મારવામાં આવ્યું છે અને હજી કેટલા બાકી છે અને કેટલાને નોટિસ આપવામાં આવ્યો છે અત્યારે લિંબાયત તને ઉદના ઝોનમાં અત્યાર સુધીમાં સડસઠ જણને સીલ મારવામાં આવ્યા છે જે લોકો હમણાં થોડા દિવસ પૂર્વે મોન્સૂનનો લાભ લઈને અનટ્રીટેડ પાણી સ્ટ્રોંગ ડ્રેનેજ અને ડ્રેનેજમાં છોડી રહ્યા હતા ત્યારે એ પાણી ઉદના નવસારી રોડ પર આવ્યું અને જે તે ખૂબ જ હાનિકારક પાણી હતું જે લોકો જ્યારે પાણી ભરાણા હતા એક બે ફૂટ એમાંથી લોકો ચાલતા હતા અને એમાં ઘણી એલર્જી થાય એવું પાણી હતું જે શરીર માટે ખૂબ જ હાનિકારક પાણી હતું એવું અનટ્રીટેડ પાણી આ તપેલા ડાઇંગ અને ઘણી કેમિકલ ઇન્ડસ્ટ્રી છોડી રહ્યા હતા તે દિવસે હું અને ધારાસભ્યથી અને ઉધનાજનના અધિકારીઓ સ્થળ પર ગયા ને ત્યારે જ નક્કી કર્યું હતું મોન્સૂનનો મોન્સૂન જે રીતે જે રીતે પૂરું થાય અને તાત્કાલિક તેની પર ગંભીરતાથી લઈને આ વખતે મહાનગરપાલિકાએ તેની પણ એક્શન લીધી છે અને સડસઠ જેટલા યુનિટ પર અત્યારે સીલ માર્યા છે અને એવું પણ જાણવા મળ્યું છે અઠવાડિયા દસ દિવસ પછી આ તપેલા ડાઇંગ પાછી શરૂ કરી નાખે છે એટલે આ વખતે મહાનગરપાલિકા વોચ રાખી છે જે કોઈ તપેલા ડાયંગ પાછું શરૂ કરશે તો તેની પ્રોપર્ટી સીઝ કરવામાં આવશે અને તેના પર કાયદેસરના પગલાં ભરીને એફઆઈઆર પણ દાખલ કરવામાં આવશે फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज तो फिर सर्च करो क्लिक करो लाइव को रिफ्रेश करो